Banaskantha જિલ્લાના થરાદ પંથકમાંથી બે જૂથ વચ્ચે અથડામણ થાય છે અને અથડામણ થતાં બંને જૂથો સામે એકના સામે છવ્વીસ તો બીજી ના ત્રેવીસ લોકો સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવે છે. કઈ બાબતને લઈને આ જૂથ અથડામણ થયું તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાની છે. banaskantha જિલ્લામાં અવારનવાર આ જૂથ અથડામણ થતાના વીડિયો સામે આવતા હોય છે. તેવામાં વધુ એક વીડિયો થરાદ પંથકના જે વાડિયા ગામ છે, આ વાડિયા ગામથી સામે આવ્યો છે. એક પરિવાર હોસ્પિટલ જઈ રહ્યું હતું, તે દરમિયાન પોતાના ઘર નજીક જે બાવળોનું સામ્રાજ્ય હતું, આ બાવળોનું સામ્રાજ્ય જેસીબી દ્વારા દૂર કરવામાં આવ્યું હતું અને આ દૂર કરવામાં આવતા જે પરિવાર છે, પરિવારને જાણ કરવામાં આવી હતી અને પરિવાર જ્યારે આ સ્થળ ઉપર પહોંચ્યો હતો ત્યારે આ સ્થળ ઉપર પહોંચતાની સાથે કહેવામાં આવતા આખરે જે સામેના લોકો છે, આ સામેના લોકો દ્વારા જે લાકડી ધોકા વડે હુમલો કરતા અનેક લોકોને ઈજાઓ પહોંચી હતી. જોકે આ તમામ બાબતને લઈને ત્રેવીસ લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. તો બીજી તરફ જે વીસ હજાર રૂપિયાની જે ઉઘરાણી હતી, આ ઉઘરાણીને લઈને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવે છે અને આ જે રૂપિયા છે, આ રૂપિયા બાબતને લઈને જે પ્રાણઘાતક હથિયારો હતા, આ હથિયારો વડે હુમલો કરવામાં આવે છે અને હુમલો કરવામાં આવતા અનેક લોકોને ઈજાઓ પહોંચાડવામાં આવે છે. જોકે આ તમામ બાબતની જાણ પોલીસને થતાં પોલીસ મથકના જે પીઆઈ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચે છે. જોકે ઘટના સ્થળે કોઈપણ પ્રકારની જાનહાનિ ન થાય તે માટે પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચે છે અને આજે જે વિવાદ છે, આ વિવાદનો અંત લાવવાનો આ પોલીસે પ્રયાસ કર્યો હતો. જોકે આ બંને જૂથ હતું, આ બંને જૂથના જે લોકો છે, એકની સામે છવ્વીસ લોકો સામે ફરિયાદ થઈ હતી તો બીજાની સામે ત્રેવીસ લોકો સામે ફરિયાદ ફરિયાદ થઈ હતી. જોકે આ તમામ બાબતને લઈને હાલ પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે સવાલ એટલો છે કે એક બાજુ banaskantha જિલ્લાના પોલીસ અધિક્ષક જે નવા છે તેમણે અહીંયા જે ચાર્જ સંભાળ્યો છે અને આ ચાર્જ સંભાળતાની સાથે જે અસામાજિક તત્વો છે, આ તત્વોએ માથું ઊંચક્યું છે અને જાહેરમાં જે પ્રાણઘાતક હથિયારો છે, આ હથિયારો વડે હુમલો જે કરવામાં આવે છે, કારણ કે આ જાણે આ લોકોને કાયદાનો ડર ન હોય, પોલીસનો ડર ન હોય કે વ્યવસ્થાનો ડર ન હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. તો કે આ તમામ બાબતને લઈને હાલ તો પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ પ્રકારના સમાચાર માટે જોતા રહો નવજીવન ન્યૂઝ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.